અન્ન અને જળ ત્યાગ કરી ધરણા પર બેસેલા સામાજિક કાર્યકરની અટકાયત. અન્ન અને જળ ત્યાગ કરી ધરણા પર બેસેલા સામાજિક કાર્યકરની અટકાયત. પોલીસે અટકાયત કરતા રોષ. ભરૂચથી વડોદરા નેશનલ હાઈવેના બિસ્માર માર્ગ અને બ્રિજોને લઈને લખ્યો હતો પત્ર. વડોદરાના પોર, બામણગામ અને જામવા બ્રિજ સહિત ભરૂચના માંચ નજીક રસ્તા અને બ્રિજ બિસ્માર હાલતમાં છે. નિકુંજ ભટ્ટ દ્વારા 21મી ઓગસ્ટના રોજ નેશનલ હાઈવે અને નીતિન ગડકરીને પત્ર લખ્યો હતો. 15 દિવસમાં સમારકામની માંગ કર્યા બાદ પણ સમારકામ ન થયું હતું. અન્ન અને જળ ત્યાગ કરીને ધરણા પર બેસવા ભરૂચ કલેક્ટરને પત્ર લખી માંગ કરી હતી. હાઈવે પર પડેલા ખાડાને કારણે ટ્રાફિક જામ થવા સાથે અકસ્માતનો ભય રહેતો હોય છે. સમારકામ નહીં થાય તો આગળ પણ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચાલુ રહેશે.
જય ભારત સાથે જણાવવાનું કે હું નિકુંજ ભટ્ટ આજે અન્ન અને જળનો ત્યાગ કરીને હું કલેક્ટર ઓફિસ ખાતે ઉપવાસ પર બેઠો છું, કેમ કે મેં 15 દિવસ અગાઉ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને અલ્ટિમેટમ આપેલું હતું કે ભરૂચથી વડોદરાના રસ્તા, રોડ રસ્તા 15 દિવસની અંદર સમારકામ ન થાય તો હું અન્ન અને જળનો ત્યાગ કરી ને ભરૂચ કલેક્ટર ઓફિસ ખાતે બેસીશ. તે મેં મારું વચન આજે પૂર્ણ કરું છું અને હું 10 વાગ્યાથી અન્ન અને જળનો ત્યાગ કરીને ભરૂચ કલેક્ટર ખાતે બેઠો છું.